અને મિનરલ વોટરથી બરફ બનાવે છે.
તો સારામાં સારો બરફ હોય છે. આટલા એરિયામાં ફેમસ પણ છે.
તો જય મહારાજ મિત્રો, એક વાર ફરીથી તમારું સ્વાગત છે ચરોતરના ચટાકા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વાણિયાવાડ વિસ્તારની અંદર દિલખુશ બરફ ગોળાવાળાને ત્યાં, અને એમની જે સ્પેશિયલ વેરાયટી છે એ પણ તમને બતાવવાનું છું. અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ચાલો આપણે એમનો ગોળો ટેસ્ટ કરીશું અને તમને પણ બતાવીશું. તો વિડીયો બન્યા રહો. જય મહારાજ.
જય મહારાજ.
તમારું નામ શું?
મુકેશભાઈ.
મુકેશભાઈ, આપણે અહીં આ લારીને કેટલો ટાઈમ થયો?
આ જગ્યા પર છ વર્ષ થયા.
હમ
એ પહેલાં અમારી ફાટકે બ્રિજ નીચે હતી.
હમ
આ બ્રિજ બનવાથી ઘરાકી ડીમ પડી ગઈ, એટલે અહીંયા આગળથી છ વર્ષથી ખોલી છે.
હમ હમ
હવે અહીં ભીડ વધારે હોવાથી ઘરાકી વધી ગઈ છે, એટલે અમારી બીજી શાખા આગળ ખોલી છે.
હમ ખોલે છે. અને આપણે અહીં આઈસ ડીશનો ભાવ શું હોય છે?
અહીં આગળ આઈસ ડીશનો ભાવ છે ત્રીસ રૂપિયા, રબડી ડીશનો ભાવ ચાલીસ રૂપિયા, ક્રીમ રબડીના પચાસ, માવા ડીશ સાઠવાળી છે, સ્પેશિયલ માવા ડીશ સો રૂપિયા, ડ્રાયફ્રૂટ સિત્તેર રૂપિયા, સ્પેશિયલ ડ્રાયફ્રૂટ સો રૂપિયા.
બરાબર.
પછી ચોકો ડીશ છે. પછી અમારી આ બધી સ્પેશિયલ છે, મહા મલાઈ છે, ચોકો મલાઈ છે, ચોકો ડીશ છે, પછી રજવાડી છે, કેડબરી ડ્રાયફ્રૂટ છે, એ બધીની પ્રાઇસ દોઢસો રૂપિયા. અને અમારી સ્પેશિયલ દિલખુશ અને સ્પેશિયલ રજવાડી એના છે અઢીસો રૂપિયા.
અઢીસો રૂપિયા. અને બીજું, કોકને પાર્સલ જોઈએ તો તો એનો કોઈ ચાર્જ એક્સ્ટ્રા લો છો?
પાર્સલ બી કરી આપવામાં આવશે, કોઈ ચાર્જ નહીં, ફ્રી
ફ્રી ઓફ ચાર્જમાં તમે પાર્સલ પણ સુવિધા આપો છો?
પાર્સલની સુવિધા લે છે, એ બી ડબ્બામાં આવશે.
ડબ્બામાં આવે. સારું કહેવાય કે ઘેર જાય ત્યાં સુધી ઓગળે નહીં.
હા, અહીંનો ટાઈમિંગ છે નવથી અગિયાર અને આપણી નવી શાખા છે એનો ટાઈમિંગ છે સાંજે પાંચ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી.
તો અહીં સાંજે નવ વાગ્યાથી રાત્રે.
અહીં નવ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી. અને આગળ નવી શાખા છે એ સાંજે પાંચ વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધી.
બીજું, અહીંનું લોકેશન બતાવી દો.
અહીંનું લોકેશન છે કિડની હોસ્પિટલની આગળ, જીબીની સામે, કિડનીથી વાણિયાવાડનો રોડ.
સારું, thank you. જય મહારાજ.
જય મહારાજ.
તો હા મિત્રો, એ બરફનો ગોળો, આઈસ ડીશ અને કેવી રીતે બનાવે છે એ તમને હવે પ્રોસેસ બતાવીશું. તો તમે જોઈ શકો છો મિત્રો, એમને બરફ એક બાઉલમાં લઈ લીધું છે, એની ઉપર કાલાકટ્ટા નાખ્યું છે અને હવે એની ઉપર કોપરાનું છીણ નાખી દીધું છે. એના પછી તૂટી ફૂટી અને કોપરાનું છીણ, પછી દ્રાક્ષ નાખી દીધી છે અને એની ઉપર કાજુ, કાજુ પછી આ માવો નાખ્યો છે, કારણ કે એમની માવાની સ્પેશિયલ આઇટમ હોય છે એટલે માવો નાખ્યો. એના પછી અમૂલનું જે મિલ્ક મેડ આવે છે એ મિલ્ક મેડ નાખી દીધું છે. એના પછી સ્ટ્રોબેરી નાખી દીધી છે અને હવે એને ડેકોરેશન કરવા માટે એ નાખ્યું છે. એની ઉપર નાખી દીધું જે ચોકલેટ સિરપ આવે છે એ. અને હવે એમનો ગોળો તૈયાર થઈ ગયો છે. આ એમના કસ્ટમરને એમને આપી દીધો, તમને એ પણ બતાવી દીધું. સાથે સાથે જો તમારે ગુલ્ફી પણ ખાવી હોય તો ગુલ્ફી પણ મળી જવાની છે, એ પણ અલગ અલગ કલરની અંદર. તો તમે જોઈ શકો છો, એમાં એક કલર કાલા કટ્ટા કર્યું છે, પછી ગુલાબ કર્યું છે અને એના પછી ત્રીજો કલર કરશે એ ગ્રીન કર્યું છે. તમે જોઈ શકો છો, ત્રણ કલરની ગુલ્ફી પણ તમને મન ભાવે એવી મસ્ત મળી જાય છે. બીજી વસ્તુ મિત્રો કે એ પ્યોર મિનરલ વોટરમાંથી પાણીનું બરફ બનાવે છે અને જે સિરપની અંદર પાણી યુઝ કરે છે એ પણ મિનરલ વોટરનું જ કરે છે. તો હા મિત્રો, હવે આપણે એમની સ્પેશિયલ આઇટમ છે જે દિલખુશ સ્પેશિયલ છે, જેના અઢીસો રૂપિયા આ લોકો ચાર્જ કરે છે, તો એ આપણે બનાવડાવીએ છીએ. તમે જો અત્યારે આપણું બરફ જમાઈને તૈયાર થઈ ગયું છે. એના ઉપર ઓરેન્જ કલર નાખી દીધો છે, પછી મેંગો, એના પછી રોઝ અને રોઝ પછી ગ્રીન કલર નાખી દીધો છે. આમ અલગ અલગ ફ્લેવર બધા એમને નાખી દીધા છે. હવે એની ઉપર ડેકોરેશન માટે અમૂલનું મિલ્ક મેડ જે આવે છે એ નાખી દીધું છે. એના પછી એના ઉપર કોપરો નાખી દીધું છે, પછી તૂટી ફૂટી નાખી દીધી છે હવે, અને એના પછી પાછું કોપરો નાખી દીધું છે. એના પછી એના પછી એની ઉપર દ્રાક્ષ નાખી છે અને દ્રાક્ષ પછી કાજુ પણ નાખી દીધા. એના પછી ફરીથી પાછું એક વખત અમૂલનું મિલ્ક મેડ નાખી દીધું છે. એના ઉપર પછી માવો નાખી દીધો છે મોરું, અને માવાની એના પછી ફરીથી અમૂલનું એક વખત મિલ્ક મેડ નાખી દીધું છે અને એના ઉપર પછી સ્ટ્રોબેરી મૂકી દીધી છે અને ચારે બાજુ ચમચી આપે ને તમે જોઈ શકો છો મિત્રો, જબરદસ્ત લાગી રહ્યો છે બરફનો ગોળો. હવે એના ઉપર ડેકોરેશન માટે એમની જે એક સ્પેશિયલ આઈટમ આવે છે કે તરબૂચની જે જેલી આવે છે એ પણ લગાવી દીધી છે અને હવે એના ઉપર છત્રીનું ડેકોરેશન કરી દીધું છે અને સૌથી ઉપર એના ઉપર ચોકલેટ સિરપ જે આવે છે એ પણ નાખી દીધી છે. અને હવે તમને એ ખાવા માટે એટલી મજા પડે, ઓહો. જય મહારાજ સાહેબ.
જય મહારાજ.
હા તો સાહેબ, શું નામ છે તમારું?
નયન મહેતા.
નયનભાઈ મહેતા. હા તો દિલખુશ માવાવાળાનું બરફ કેવો હોય છે એના વિશે થોડી વાત કરો અને અમારા દર્શક મિત્રોને એના વિશે થોડી માહિતી આપો.
તો સારામાં સારો બરફ હોય છે, આટલા એરિયામાં ફેમસ પણ છે અને સૌને ગમે તેવા કલરના શરબતો મળે છે.
હમ
મિનરલ પાણીનો રાખે છે અને શરબત મિનરલ વોટર રાખે છે.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ મિત્ર તમારું?
મારું નામ અયાન છે. અમે દર સાલ અહીંયા બરફ ખાવા આવીએ છીએ. કાકાનો સ્વભાવ એટલો મસ્ત છે કે મિનરલ વોટરથી સોડા બનાવે છે અને મિનરલ વોટરથી બરફ પણ બનાવે છે અને અમે કાયમ દર વર્ષે અહીંયા જઈએ છીએ ખાવા.
ઓકે સર. હા મિત્રો, તો આ લોકો પણ દર વર્ષે અહીં દિલખુશ માવા ડીશની અંદર બરફનો ગોળો ખાવા આવે જ છે. તો તમે પણ તમારા મિત્રોની સાથે એક વખત અહીં અચૂકથી બરફનો ગોળો ખાવા માટે આવો. તો આ મિત્રો, આગળ તમે જે વિડીયોમાં જો એ એમની મેઇન બ્રાન્ચ છે અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો એ એમની બીજી બ્રાન્ચ છે, જે એમના ઉનાળા પૂરતી એમને ચાલુ કરી છે. અને એમના એડ્રેસની વાત કરીએ તો વાણીવાડ સર્કલથી કિડની રોડ ઉપર જઈએ એની વચ્ચે હિમાંશુ બંગલોની એક્ઝેક્ટ સામે એમની બીજી બ્રાન્ચ છે. તો ત્યાં પણ તમે એ જ ક્વોલિટી અને એ જ ક્વોન્ટિટી તમને અહીંયા મળી જવાની છે. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે આપણા માટે આપણે બરફ બનાવડાવી દીધો છે અને તમને એ ટેસ્ટ કરીને બતાવીશું કે એમનું ટેસ્ટ કેવું છે. અને બીજી વસ્તુ કે જે એમને બરફ વાપર્યો છે એ પ્યોર મિનરલ વોટરમાંથી બનાવેલો છે અને એની અંદર જે કલર વાપરે છે, જે આપણે એસેન્સ ને બધા કલર હોય, મિનરલ વોટર પાણીમાંથી કલરમાં એ પાણી મિક્સ કરીને એ લોકો યુઝ કરે છે. એટલે પ્યોર હાઇજેનિક છે, સ્વચ્છ છે. તમે એમની લારી ઉપર પણ વિઝિટ કરીને જોઈ શકો છો, એકદમ સ્વચ્છતા જાળવે છે. તો મિત્રો, હવે આપણે ટેસ્ટ કરીશું અને તમને બતાવીશું કે એમનું કેવું છે. બીજી વસ્તુ કે એની અંદર તમે ડ્રાયફ્રૂટ પણ ફૂલ છે, તમે જોઈ શકો છો કે આ કાજુ છે, દ્રાક્ષ છે, પછી જેલી છે, આ તૂટી ફૂટી જેવું છે અને કોપરું, બધું બહુ બધી જાતનું ડ્રાયફ્રૂટ પણ અંદર નાખે છે. તો હવે આપણે તમને બતાવીશું એમનું ટેસ્ટ કરીને કે ટેસ્ટ કેવો છે.
જોરદાર ટેસ્ટ છે મિત્રો, અલગ અલગ ફ્લેવર છે, અલગ અલગ ટેસ્ટ આવે છે. તો તમે પણ, હું તમને રિકમેન્ડ કરીશ, આ ઉનાળાની ટાઈમમાં તમે અહીં દિલખુશ આઈસ ડીશમાં એક વખત જરૂરથી વિઝિટ કરો, કે જે આપણા કિડની હોસ્પિટલની સામે જે રોડ છે, જીબીની સામે એક્ઝેક્ટ ઊભા રહેશે. સાંજે નવ વાગ્યાથી અગિયાર વાગ્યા સુધી ઊભા રહેશે. તો તમે એક વખત જરૂરથી વિઝિટ કરો અને જો અમારો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, શેર અને આ બરફના ગોળામાં એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય મહારાજ, જય હિન્દ.